નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર બસ ડેપોથી ચક્કર સુધી રસ્તો ઝડપથી સરખો થઈ રહ્યો છે. પેચવર્કની કામગીરી પૂરજોશમાં, નાગરિકોને સહકારની અપીલ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારના રોડ રિસર્ફેસિંગ ગ્રાન્ટ હેઠળ શહેરના મુખ્ય વેપારી માર્ગ બસ ડેપોથી ન્યાય મંદિરની સામેનો રસ્તો જૂની શાક માર્કેટ રોડ થઈ ચક્કર સુધી જે અગાઉ વરસાદી પાણીના નિકાલ માટે ભૂગર્ભ ગટર લાઇન માટે રોડ સાઈડની બાજુમાં ખોદકામ કરવામાં આવ્યું હતું, જેથી લઈને ખાડા ખૈયા પડી ગયા હતા, જે હવે સીસી પેચવર્કની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વિજાપુર નગરપાલિકા ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે રોડ રિસર્ફેસિંગ ગ્રાન્ટ હેઠળ જાહેર રસ્તાઓ ઉપર પડેલા ખાડા પૂરવાની સીસી પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે. આવનાર સમયે તબક્કાવાર શહેરના તમામ મુખ્ય રોડ રસ્તા પ્રમાણે દુરસ્ત કરવામાં આવશે. કામની જવાબદારી સંભાળનાર કોન્ટ્રાક્ટર જીતુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અગાઉ વરસાદી ગટર લાઇન માટે થયેલા ખોદકામની જગ્યાઓની કામગીરી ચાલુ છે, જે સીસી પેચવર્કથી ભરાઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તાજું સીસી પેચવર્ક નાખેલા ભાગ પર કહી શકાય કે જે સુકાવા માટે સમય માગે છે, જે ભારે વાહન ના ચડા, જે માટે નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે કે ભારે વાહનો ના ચડાવવા, વેપારીઓએ માલસામાન ઉતારતી ચડાવતી વખતે ધીમે ચાલવું તથા રાહદારીઓએ પણ સાવચેતી રાખવી તે ખૂબ જ જરૂરી છે, જેથી પેચવર્ક મજબૂત રહે અને લાંબા સમય સુધી ટકી રહે. નગરપાલિકા તથા કોન્ટ્રાક્ટર તરફથી શહેરના વેપારીઓ, વાહન ચાલકો તેમજ નાગરિકોને થોડો સહકાર આપવા નમ્રભરી અપીલ કરવામાં આવી રહી છે. ગ્રાન્ટના નાણાંથી થતા આ કામની પૂર્ણતા પછી આ મહત્ત્વનો ભાગ ફરી મજબૂત અને સુવારો થઈ જશે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.